વડોદરામાં જેલ રોડ ઉપર આવેલી પાણીની ટાંકીની કામગીરીમાં હજી ચાર મહિના નીકળી જશે. સુડતાલીસ વર્ષ જૂની ટાંકી તોડી નવી બનાવવામાં આવી રહી છે. પાંચ વર્ષના સંચાલન અને નિભાવની સાથે કોર્પોરેશન નવ પોઈન્ટ નેવ્યાસી કરોડના ખર્ચે નવી પાણીની ટાંકી બનાવવામાં આવી રહી છે.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી જેલ રોડ ઊંચી ટાંકી બાંધવાનું કામ થઈ રહ્યું છે. પાણીની ટાંકીનું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે, એટલે કે ટાંકી બંધાઈ ગઈ છે, પરંતુ ફિનિશિંગ અને મશીનરીનું કામ બાકી છે. મશીનરી આવી ગઈ છે, ટાંકી શરૂ થતાં હજુ ચાર મહિનાનો સમય નીકળી જાય તેવી શક્યતા હોવાનું જાણવા મળ્યું છે. વોર્ડ નંબર તેરના કાઉન્સિલર બાળુ સુર્વેએ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખીને જાણ કરવામાં આવી કે ટાંકીનું કામ જલ્દીથી પૂરું થઈ જાય, કારણ કે સામે ઉનાળો આવી રહ્યો છે તો નાગરિકોને પાણીની સમસ્યા રહેશે. ટાંકીનું કામ વહેલી તકે પૂર્ણ થાય તો જેલ રોડ ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણી વિતરણ વ્યવસ્થા સુદૃઢ થશે અને નાગરિકોને પૂરતા પ્રેશરથી પૂરતું પાણી વહેલી તકે મળી રહે તેવી માંગણી તંત્ર સામે કરવામાં આવી હતી.
કમિશનર સાહેબને અમે પત્ર લખ્યો છે કે અમારા વિસ્તારમાં જેલ ટાંકી જે એનો ઇજારો આપીને એનો વર્ક ઓર્ડર આપ્યો છે, જે સમય મર્યાદા હોય નવી બાંધવા માટે, તો આજ દિન સુધી પૂર્ણ થઈ નથી. એની સમય મર્યાદા પણ પૂર્ણ થઈ છે અને એની ઉપર પણ વધારે સમય આપે છે. પરિસ્થિતિ એવી છે, ઉનાળાનો સમય છે અને જે ટાંકીમાંથી જે પાણી આવે છે એનું પ્રેશર વધારે હોય છે અને સંપમાંથી આવે છે એનું પ્રેશર ઘટી જાય છે. અને વારંવાર ઘણા વર્ષોથી અમારા વિસ્તારમાં લોકો રજૂઆત કરતા આવે છે. એના લીધે કમિશનરશ્રીને પત્ર લખે છે કે જે પણ ઇજારદારને આપણે કામ આપ્યું છે વહેલી તકે સમય મર્યાદામાં નથી કર્યું ને વધારે સમય થઈ ગયો છે, આજ દિન સુધી નથી પૂર્ણ થયું ને હજુ એવું કહેવામાં આવે છે કે હજુ બે ત્રણ મહિના લાગશે. તમે સમજી શકો, ઉનાળાનો સમય છે, પાણીની અછત પડતી હોય છે અને વારંવાર રજૂઆત થાય છે અમારા વિસ્તારમાં. સાથે સાથે અમારા વિસ્તારમાં જે બીજી ટાંકી, લાલબાગ ટાંકી, એ જર્જરિત હોવાના લીધે એ બંધ કરી દેવામાં આવી છે. એટલે એ વિસ્તારમાં પણ હવે જે પ્રેશરથી પાણી આવતું હતું એ પણ ઓછું થઈ ગયું છે. એટલે જેલ ટાંકીનું કામ પૂર્ણ થાય તો અમારા બાજુના વિસ્તારમાં પણ એનો ધક્કો વાગે પાણીનો, એના લીધે એ વિસ્તારમાં બી પૂરતા પ્રેશરથી પાણી મળે. પણ હવે બેઓ ટાંકી બંધ હોવાના લીધે આખા અમારા વિસ્તારમાં દાંડિયા બજાર વિસ્તાર હોય, ખાડિયાપોળ નંબર એક, બે, હાથીપોળ, ડેરાપોળ, સિયાબાગ વિસ્તાર, નવાપુરા વિસ્તાર, બધી જગ્યા ઓછા પ્રેશરથી આવે છે. એટલે વહેલી તકે જે ઇજારદાર છે ને વહેલી તકે ઉનાળા પહેલાં કામગીરી પૂર્ણ કરવામાં આવે તો વિસ્તારના લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળે, એના લીધે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે.